નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભર રેલવે સ્ટેશન મુકામે રેલવે સલાહકાર સમિતિની બેઠક મળી. ભાભર રેલવે સ્ટોપેજ બાબતના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. ભાભર રેલવે સ્ટેશન ખાતે આજરોજ ભારવેર ભાભર રેલવે સલાહકાર સમિતિના સભ્યો અને ગ્રામજનો સાથે ભાભર રેલવે સ્ટેશન માસ્તર દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલવે વિભાગ દ્વારા ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ આજરોજ ભાભર રેલવે સ્ટેશન મુકામે મિટિંગનું આયોજન કરવામાં આવેલ. આ મિટિંગમાં ભાભરનો મુખ્ય પ્રશ્ન ભાભર રેલવે સ્ટેશનથી પસાર થતી અને ભાભર સ્ટેશન પર ઊભી ના રહેતી ભુજ બાંદ્રા તેમજ ભુજ દાદર ટ્રેનોના સ્ટોપેજ માટેની રજૂઆત કરવામાં આવી. તેમજ ભાભર રેલવે સ્ટેશન ખાતે ઉપરોક્ત ટ્રેનો સિવાયની જે પણ ટ્રેનો ભાભરથી પસાર થતી હોય તે ટ્રેનોના રિઝર્વેશન કોટા અને ટિકિટ બારીની માંગણી સહિતની પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા રેલવે સલાહકાર બોર્ડ ભાભરના સભ્યો, આગેવાનો સહિત ભાભર રેલવે માસ્તર ઉપસ્થિત રહ્યા હતા. રેલવે વિભાગને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર યોગેશ જોશી, ABHI CRIME NEWS, ભાભર.
આજે ભાભર ખાતે રેલવે સ્ટેશન દ્વારા ભાભર શહેર સલાહકાર સમિતિ, રેલવે સલાહકાર સમિતિના સદસ્યોને બોલાવવામાં આવ્યા, જેમાં ગામના નગરજનો પણ હતા સાથે. અને ભુજ દાદર અને ભુજ બાંદ્રા એ ભાભરનગરને વિશેષ જરૂરિયાતવાળી ટ્રેનો છે, એ રજૂઆત સલાહકાર સમિતિ અને ગ્રામજનોએ કરી અને ભાભરને અહીંથી રિઝર્વેશન ટિકિટનો કોટો મળે અને ભાભરનગરને સુવિધા મળે. ભાભરનગર એટલે અહીંથી ભુજ અને બોમ્બે એને સળંગ લગતા લોકો આ પ્રવાસ કરતા હોય છે અને એમને અહીં ભાભરની અંદર સુવિધા ન હોવાથી દિયોદર, રાધનપુર જવું પડતું હશે. ટિકિટ માટે પણ તકલીફ. હા, વિરમગામ, પાલનપુર અને અમદાવાદથી પણ બેસવું પડે એટલે તકલીફ પડે. ભાભર અમારી ધર્મનગરી છે, ધાર્મિક કાર્યોમાં અગ્રેસર. હરિદ્વાર એ ભાદરવો અને શ્રાવણ ચોમાસા દરમિયાન અનેક લોકો જતા હોય છે, એમને પણ પાલનપુર જઈને આ સુવિધા મળે છે. તો ભાભરનગરને આ સુવિધા મળે એવી ભાભરનગર સલાહકાર સમિતિ દ્વારા રજૂઆત રેલવે સ્ટેશનના અને રેલવે તંત્રને કરવામાં આવી છે અને આ વિનંતી અમારી માન્ય રાખશે એવી અમને ભરોસો છે.